એમ્પ્લોયમાંથી બે આગેવાનો, હાર્દિકભાઈ એમની ટીમ અને અમે દરેક તાલુકામાંથી એક એક આગેવાન, ત્યાં લાંબી ચર્ચા થઈ. મુદ્દાનું વન બાય વન વિગતે અને લાંબી ચર્ચાઓ કરી છે. એટલે જે અંદરની ચર્ચાઓ થઈ છે એ તમારી વચ્ચે અમે મૂકીએ છીએ. મેનેજમેન્ટ દ્વારા પોઝિટિવ રીતે આપણને સાંભળ્યા છે, એક એક મુદ્દા પર એમણે જવાબો પણ આપ્યા છે અને એમનાથી જેટલું થઈ શકે એ એમના મર્યાદામાં રહીને એમણે આપણને જાણ પણ કરી છે કે ભાઈ અમારી મર્યાદા આટલી છે, આટલે સુધી અમે કરવા માંગીએ છીએ. અને એમણે છેલ્લે આપણને અપેક્ષા પણ આપણા પર રાખી છે કે જેટલા પણ અમે કહીએ છીએ તમે બહાર જઈને વાત મૂકજો અને વાત તમામ કર્મચારીઓ અમારા છે, કામે લાગી, એવી પણ એમણે અપેક્ષાઓ આપણા પર રાખી છે. તો પેલા જે તમારો પ્રશ્ન હતો ટ્રાન્સપોર્ટેશનનો, કહેવાનું તમારું હતું, આપણે હાર્દિકભાઈએ જે પ્રકારે મને રજૂઆત કરી હતી કે ભાઈ કોઈ કોસંબાથી આવે છે એના પણ પંદરસો કપાય છે, કોઈ ઝંખવાવથી આવે છે એના પણ પંદરસો કપાય છે, ત્યારે કોણ ક્યાંથી આવે છે એ પ્રકારે એ નક્કી કરશે એ લોકો કે ભાઈ ઝંખવાવના કેટલા છે, કામરેજના કેટલા છે ને એમના કિલોમીટર પ્રમાણે આવનારા દિવસોમાં વિભાગો પાડવામાં આવશે કે ભાઈ દસ કિલોમીટર છે, વીસ કિલોમીટર છે, ત્રીસ કિલોમીટરના છે અને એ પ્રકારે તમારા પર ભાડું લેશે એ લોકો. ને ભાડાની સિસ્ટમ તો તમને ખબર છે, સાહીઠ ટકા કંપની આપે છે અને ચાલીસ ટકા તમારા સેલરીમાંથી કપાય છે. ત્યારે એમણે કીધું, અમે કીધું કે ભાઈ સેલરીમાં ભાડું કપાય, બધું કપાતા એમના હાથમાં કંઈ આવતું નથી. ત્યારે એમણે અમારા બધાની રજૂઆત અને અમારા બધાના આગ્રહને માન રાખીને ભાડામાં દસ ટકાની તમને રાહત આપી છે. માનો કે કોઈનો હજાર રૂપિયા ભાડું કપાતું હશે તો એમાં નવસો જ રૂપિયા, દસ ટકા રાહત એટલે કે વાર્ષિક નવસો જ રૂપિયા ભાડું કપાય એવી એમને એક રાહત આપી છે. બીજી તમારી રજૂઆત કેન્ટીનને લઈને હતી કે ભાઈ કેન્ટીનમાં અમે જઈએ એટલે અડધો કલાકનો જ અમને સમય આપે છે, તો એમની સાથે ડિસ્કસ કરતા અડધા કલાક જે ત્રીસ મિનિટ થાય છે એના કરતા એમણે દસ મિનિટ આપણને વધારે આપી છે કે ભાઈ તમે ચાલીસ મિનિટ કેન્ટીનમાં આવી અને તમે શાંતિથી જમી શકો છો. એમાં જ કેન્ટીનની તમારી બીજી રજૂઆત હતી કે ભાઈ પાવભાજી છે, આ છે, તે છે, ચીલા ચાલુ વસ્તુ અમને પીરસવામાં આવે છે, મેનુ પ્રમાણે અમને મળતું નથી. ત્યારે એમને અમે સ્પષ્ટ કહી દીધું છે અને એમના કોન્ટ્રાક્ટરને પણ એ લોકો કહી દેશે કે તમને દાળ, ભાત, શાક, રોટલી અને પાપડ કચુંબર મળે એની માટે પણ અમે રજૂઆત કરી છે અને એ લોકોએ માન્ય રાખી છે કે જે હમણાં નવી નવી કેન્ટીન ચાલુ થવાની છે તેમાં તમને એક ટાઈમ દાળ, ભાત, શાક, રોટલી, પાપડ અને કચુંબર મળશે. અને એમાં પણ આપણે કીધું કે ભાઈ થોડું મોંઘું પડે છે, થોડું રાહત કરો તમે, એમને કેન્ટીનના પૈસા કપાવવાથી બીજું કંઈ વધતું નથી, તો કેન્ટીનના પૈસામાં પણ તમને દસ ટકા રાહત આપવાની એમણે કીધી છે. માનો કે તમને મંથલી તમારા કેન્ટીનના પૈસા થાય છે હજાર રૂપિયા, તો એમાં પણ દસ ટકા રાહત એટલે કે નવસો જ રૂપિયા. તો એક દાખલો આપું છું, કદાચ તમારા છસો કપાતા સાતસો, મને કોઈ આઈડિયા નથી, પણ એમાં દસ ટકાની કંપનીએ રાહત આપવાની વાત કરી છે. એમાં પણ કંપનીએ કીધું કે અમે સાહીઠ ચાલીસના રેશિયા પ્રમાણે સાહીઠ ટકા કંપની ચૂકવશે અને ચાલીસ ટકા લેબર ચૂકવશે. એટલે ટ્રાન્સપોર્ટેશનમાં દસ ટકા અને કેન્ટીનમાં દસ ટકા, એટલે વીસ ટકા આપણને બંને જગ્યાએ દસ દસ ટકાની રાહત એમણે આપી છે. બીજી તમારી પગારની બાબતો હતી, તો પગારની બાબતોમાં ઝીણી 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 બહુ જ લાંબી અમે ચર્ચા કરી છે. જે મહત્વની બાબતો છે એની જ વાત હું તમને કરું છું, બીજી વાતો તમારા માણસ કરશે. તો પગારની બાબતોમાં અમે ઝીણી ઝીણી બધી જ ચર્ચાઓ કરી, તો એમાં જે વિભાગો છે કે ભાઈ કુશળ શ્રમિક, અર્ધ કુશળ શ્રમિક અને બિનકુશળ શ્રમિક અને ગવર્મેન્ટના જે પણ ધારા ધોરણો બધું છે, ઇન્ક્રીમેન્ટ છે, બધી જ બાબતો અમે ચર્ચા કરી. તો એમણે અમને સ્પષ્ટ કીધું છે કે હમણાં જે પણ લોકો મહિનાના છવ્વીસે છવ્વીસ દિવસ ભરશે એ લોકોને અમે હાલમાં સત્તર હજાર પાંચસો હાલમાં મળશે અને અગિયારસો રૂપિયા ઇન્ક્રીમેન્ટ મળશે. પગાર વધારાની બાબતો હતી ને, ઘણા લોકોની રજૂઆત હતી કે ભાઈ અમને આજે પણ તેર હજાર પાંચસો મળે છે, પંદર હજાર પાંચસો મળે છે કે પંદર હજાર બસો ને આઠ રૂપિયા મળે છે, એ બધી રજૂઆતો હતી. તો એ બાબતે આપણને જે અંદર ચર્ચા કરી એમણે આપણને એવું કીધું, છવ્વીસે છવ્વીસ દિવસ જો આપણા એમ્પ્લોય ભરે છે તો એમનો પગાર સ્લીપ એમની સત્તર હજાર પાંચસો ની બનશે અને અગિયારસો રૂપિયા એમને દર મહિનાનું ઇન્ક્રીમેન્ટ મળશે. બીજું એમણે કીધું કે મહિનામાં દોઢ દિવસ સીએલ મળશે, દોઢ દિવસ, વીસ દિવસમાં એક દિવસની, એમાં કોઈ પગાર કપાય ના, વીસ દિવસમાં તમે એક દિવસની રજા મૂકી શકો છો અને છવ્વીસ દિવસમાં દોઢ દિવસ તમે રજા મૂકશો તો પણ તમને એનો પગાર મળીને તમારું થઈ જશે. બીજું એમણે કીધું કે જે ઓવર ટાઈમ તમે કરો છો, કેટલાકને રવિવારે આવો છો અને ઓવર ટાઈમ તમારો જે થાય છે, વધારાની ઓટી થાય છે, તો એ ઓટીના ડબલ ડબલ ગણીને એમને તમને ચૂકવણા થશે. પણ એ ઓટી કરો એટલે તમારે ચાલુ દિવસે રજા પાડવાની થતી નથી. જો તમે ચાલુ દિવસે પછી રજા પાડશો તો ઓટી તમારા છવ્વીસ દિવસના સિલેબસમાં ગણાઈ જશે, એવું એમણે આપણને જાણ હમણાં કરી છે. એ જ પ્રકારે બોનસમાં એમને બોનસની આપણી વાત હતી કે ભાઈ બોનસ અમને આઠ પોઈન્ટ તેત્રીસ ટકા જે અમારા ધારાધોરણ છે એ પ્રમાણે મળવું જોઈએ. તો આપ એમણે આપણને એવું કીધું છે કે બોનસ અમારે હમણાં સુધી તો અમે મંથલીના પગારમાં એડ કરતા હતા, પણ તમે નક્કી કરો અમારે મંથલીના પગારમાં એડ કરવા છે કે તમને દિવાળી પર એક સાથે બોનસ આપવાનું છે, એ એમણે અમને પૂછેલું છે. તો તમે હાર્દિકભાઈને જણાવશો કે ભાઈ આપણે મહિને મહિને એડ થાય છે એમ જ રાખો તો એમ જ રહેશે, અને તમારે જો વર્ષે એક જ વાર બોનસ લેવાનું હશે દિવાળી પર તો એ બોનસ તમને એક જ વાર દિવાળી પર જે પણ મળવાનું પાત્ર થશે આઠ પોઈન્ટ તેત્રીસ ટકાના રૂપે એ તમને મળશે. ત્રીજું પગાર.